ઉજ્જૈન નગરીના પરાક્રમી રાજા વિક્રમાદિત્ય, જેમનું નામ આખી દુનિયામાં ન્યાય અને બુદ્ધિ માટે જાણીતું હતું, તે એક દિવસ શિકાર કરીને થાકેલા અને ભૂખ્યા ઘરે પાછા ફર્યા. આખો દિવસ જંગલમાં ભટક્યા પછી તેમની ભૂખ અને તરસ ચરમસીમાએ પહોંચી હતી. તેઓ એ આશાએ મહેલના આંગણામાં પ્રવેશ્યા કે હવે શાંતિથી ભોજન મળશે, પણ મહેલના આંગણાની હાલત જોઈને તેમને ભારે આશ્ચર્ય અને ગુસ્સો આવ્યો. આંગણામાં કોઈક બાળકે શૌચ કરી નાખ્યું હતું અને એક બાળકનું નાક વહેતું હતું, જે આસપાસ ગંદકી ફેલાવી રહ્યું હતું. આ બધું જોઈને રાજાનો પિત્તો ગયો. તેમણે તરત જ પોતાની ભાભીને બોલાવીને ગુસ્સે થઈને પૂછ્યું, શું તમે પાગલ થઈ ગયા છો? આ શું વ્યવસ્થા છે? આ મહેલનું આંગણું ઓછું અને કોઈ ઢોરવાળો વધારે લાગે છે. કોઈ બાળક શૌચ કરી રહ્યું છે, કોઈનું નાક વહે છે. આ બધું જોઈને કોઈ કેવી રીતે ભોજન લઈ શકે? રાજાનો ગુસ્સો જોઈને ભાભીને પણ ગુસ્સો આવ્યો. તેમણે રાજાને મેણું મારતા કહ્યું કે રાજન, તમે તો આટલી નાની વાતમાં ગુસ્સે થઈ ગયા છો. હું પણ જોઈશ કે તમે કઈ સર્વગુણ સંપન્ન સ્ત્રીને રાણી બનાવીને અહીં લાવો છો. શું તમે રાણી અબોલદે જેવી કોઈ સ્ત્રીને પરણીને અહીં લાવી શકો છો? ભાભીના આ શબ્દો વિક્રમાદિત્યના હૃદયમાં તીરની જેમ વાગ્યા. તેમને આ મેણું જરાય પસંદ ન આવ્યું. તેમણે ગુસ્સામાં શપથ લેતા કહ્યું કે બસ, હવે હું ફક્ત રાણી અબોલદે સાથે જ લગ્ન કરીશ અને તેને અહીં લાવીને જ પાછો આવીશ. આમ કહીને વિક્રમાદિત્યએ તરત જ ભોજન લીધું અને રાણી અબોલદેના રાજ્ય તરફ પ્રયાણ કર્યું. તેઓ જાણતા હતા કે રાણી અબોલદે માત્ર સુંદર જ નહીં, પણ અપ્સરાઓ કરતાં પણ વધુ બુદ્ધિશાળી અને ગુણવાન સ્ત્રી હતી. મોટા મોટા રાજાઓ અને મહારાજાઓ પણ તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા રાખતા હતા, પરંતુ રાણીએ એક અનોખી શરત મૂકી હતી. તેની શરત એવી હતી કે જે કોઈ પણ રાજા કે રાજકુમાર રાત્રિના ચાર પ્રહરમાં ચાર વાર તેનું મૌન તોડીને તેને બોલવા માટે મજબૂર કરશે, તે તેની સાથે લગ્ન કરશે. જો કોઈ આમ કરવામાં નિષ્ફળ જાય તો તેને કેદ કરવામાં આવશે. અત્યાર સુધીમાં એકસો ને અગિયાર રાજાઓ અને રાજકુમારોએ આ પ્રયાસ કર્યો હતો અને તેઓ રાણીને એકવાર પણ બોલાવી શક્યા નહોતા. પરિણામે તેઓ બધા રાણીની કેદમાં હતા. રાણીએ તેના મહેલની સામે એક મોટો ઢોલ પણ મૂક્યો હતો, જે કોઈ પણ નવો ઉમેદવાર આવે ત્યારે વગાડવામાં આવતો હતો. વિક્રમાદિત્યએ ચાલતા ચાલતા એક યોજના બનાવી. તેમની પાસે ચાર અદૃશ્ય યોદ્ધાઓ હતા, જેઓ તેમના દરેક આદેશનું પાલન કરતા.
આ યોદ્ધાઓની મદદથી તેમણે રાણીને હરાવવાનું નક્કી કર્યું. રાજા વિક્રમાદિત્ય સાંજ પહેલા જ રાણી અબોલદેના મહેલ પાસે પહોંચી ગયા. તેમણે જોશભર મહેલના દ્વાર ઉપર રાખેલો એ ઢોલ વગાડ્યો. ઢોલનો અવાજ સાંભળીને રાણીએ પોતાના સેવકોને આદેશ આપ્યો કે ઢોલ વગાડનાર મહેમાનને આદરપૂર્વક મહેમાન ગૃહમાં લઈ જવામાં આવે અને તેની યોગ્ય સારવાર કરવામાં આવે. રાજા વિક્રમાદિત્ય હવે પોતાની બુદ્ધિ, યુક્તિ અને પોતાના ચાર અદૃશ્ય યોદ્ધાઓની શક્તિ ઉપર આધાર રાખીને આ શરત જીતવા માટે તૈયાર હતા. તેમણે મનોમન નક્કી કરી લીધું હતું કે તેઓ આ પડકાર સ્વીકારીને જ રહેશે અને રાણીને બોલાવીને જ જમશે. રાત્રિનો પહેલો પ્રહર શરૂ થાય તે પહેલા જ રાણી અબોલદે સોળે શણગાર સજીને પોતાના મહેલના પલંગ ઉપર શાંતિથી બેઠી. તેનું મુખ એવું તેજસ્વી લાગતું હતું કે જાણે પૂનમનો ચંદ્ર પણ તેની સામે ઝાંખો પડે. તેણે સેવકોને આદેશ આપ્યો કે રાજા વિક્રમાદિત્યને તેની સમક્ષ લાવવામાં આવે. સેવકોના કહેવાથી વિક્રમાદિત્ય રાણીના મહેલમાં આવ્યા અને તેની સામે એક કાંટાવાળી ખુરશી ઉપર બેઠા, કારણ કે રાણીને પહેલેથી જ ખબર હતી કે રાજા તેની સામે યુક્તિઓ અજમાવશે. રાજાએ રાણી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ રાણીએ એક પણ શબ્દ ન ઉચ્ચાર્યો. તે પથ્થરની મૂર્તિની જેમ ચૂપચાપ બેઠી રહી, જાણે કે વિક્રમાદિત્ય ત્યાં છે જ નહીં. રાજાએ તેની યુક્તિ અજમાવવાનું નક્કી કર્યું. તેમણે પોતાના ચાર અદૃશ્ય યોદ્ધાઓને જુદા જુદા સ્થળોએ ગોઠવી દીધા. એકને રાણીના પલંગ પાસે, બીજાને રાણીના ઘડા પાસે, ત્રીજાને રાણીની બારી પાસે અને ચોથાને તેના ગળાના હાર પાસે. પછી વિક્રમાદિત્યએ રાણીના પલંગ પાસે બેઠેલા યોદ્ધાને સંબોધીને કહ્યું, અરે ભાઈ, આ રાણી તો કંઈ બોલશે નહીં, હવે તું જ કંઈક બોલ જેથી આ રાત પસાર થઈ શકે. રાજાના શબ્દો સાંભળીને પલંગ ઉપર બેઠેલા યોદ્ધાએ કહ્યું કે મહારાજ, મારામાં એટલી બુદ્ધિ ક્યાં કે હું કંઈક બોલી શકું? હા, જો તમે મને કંઈક કહો તો હું ચોક્કસ ગર્જના કરીશ. એટલે વિક્રમાદિત્ય હસ્યા અને કહ્યું કે ઠીક છે, તો સાંભળ. એક રાજાના પુત્ર અને એક વેપારીના પુત્ર વચ્ચે બાળપણથી જ ગાઢ મિત્રતા હતી. બંને સાથે ભણતા, સાથે રમતા અને એકબીજા વિના રહી શકતા નહોતા. સમય વીતતો ગયો અને બંને યુવાન થયા. એક દિવસ વેપારીના પુત્ર, જેનું નામ ચંદ્રપાલ હતું, તેના પિતાએ કહ્યું કે હવે તારે તારા સાસરે જઈને પત્નીને લઈ આવવી જોઈએ. જૂના સમયમાં બાળપણમાં જ લગ્ન થઈ જતા હતા. એટલે ચંદ્રપાલે કહ્યું કે તે પોતાના મિત્ર રાજકુમાર જયરાજને પણ સાથે લઈ જશે, કારણ કે બંનેએ એકબીજાને વચન આપ્યું હતું કે તેઓ ક્યારેય અલગ નહીં થાય. વેપારીએ પુત્રને કહ્યું કે મને કંઈ વાંધો નથી, પણ ધ્યાન રાખજે કે રાજકુમારનું સ્વાગત તેની પ્રતિષ્ઠાને સાજે એવું થવું જોઈએ. ચંદ્રપાલ પોતાના મિત્ર સાથે સાસરે જવા નીકળ્યો, પણ તેને પિતાના શબ્દોની ચિંતા સતાવતી હતી. રસ્તામાં એક દેવીનું મંદિર આવ્યું. ત્યાં એવી માન્યતા હતી કે ત્યાં જે કંઈ પણ મનોકામના માંગે તે પૂરી થાય છે. ચંદ્રપાલે દેવીના ચરણોમાં માથું નમાવીને પ્રાર્થના કરી કે જો તેના સાસરે રાજકુમારનું સ્વાગત તેની પ્રતિષ્ઠા પ્રમાણે થશે તો તે પાછા ફરતી વખતે પોતાનું માથું દેવીને ભેટ આપશે. ચંદ્રપાલના સસરા ખૂબ જ ધનવાન હતા અને તેમણે જમાઈ અને તેના મિત્રનું ઉમદા સ્વાગત કર્યું. તેઓ પંદર દિવસ સુધી ત્યાં રોકાયા. સોળમા દિવસે ચંદ્રપાલ પોતાની પત્ની ચંદ્રકલા સાથે વિદાય થયો. રસ્તામાં જયરાજને બધી વાત કરી. જ્યારે તેઓ મંદિર પાસે પહોંચ્યા ત્યારે ચંદ્રપાલે તેની પત્ની અને મિત્રને બહાર રાહ જોવાનું કહ્યું અને અંદર જઈને પોતાનું માથું કાપીને દેવીને અર્પણ કર્યું. જયરાજ જ્યારે તેને જોવા ગયો ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે પણ મિત્રના પ્રેમમાં પોતાનું માથું કાપી નાખ્યું. બંનેને ન જોઈને ચંદ્રકલા પણ મંદિરમાં ગઈ અને આ દ્રશ્ય જોઈને તે ખૂબ રડી. તેણે પણ પોતાનું જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. ત્યારે દેવી માતા પ્રગટ થયા અને તેને રોકી. એટલે દેવીએ કહ્યું કે હું તારી ભક્તિ, મિત્રતા અને પ્રેમથી પ્રસન્ન થઈ છું અને તેનું બંનેનું જીવન પાછું આપું છું. દેવીના કહેવા પર ચંદ્રકલાએ ઉતાવળમાં માથું ધડ ઉપર મૂક્યું, પણ તે ભૂલ કરી બેઠી. તેણે પોતાના પતિનું માથું રાજકુમારના ધડ ઉપર અને રાજકુમારનું માથું તેના પતિના ધડ ઉપર મૂકી દીધું. બંને પાછા જીવતા થયા. વાર્તા પૂરી કરીને રાજા વિક્રમાદિત્યએ રાણીના પલંગ પરના યોદ્ધાને પૂછ્યું, હવે મને કહે કે ચંદ્રકલા કોની પત્ની હતી?
વેપારી પુત્રના શરીરવાળાની કે રાજકુમારના માથાવાળાની? એટલે યોદ્ધાએ જવાબ આપ્યો કે મહારાજ, મારામાં એટલું મગજ ક્યાં કે હું આ રહસ્ય ઉકેલી શકું? હું તો માત્ર એક પલંગ છું. આ સાંભળીને રાણી અબોલદે ગુસ્સે થઈને બોલી, ઓ મારા પલંગ, તું કેવી વાહિયાત વાત કરે છે? હું દરરોજ તને સારી રીતે સાફ કરું છું અને તારા ઉપર નવી ચાદર બિછાવું છું, છતાં તું મારી સામે બોલતો નથી અને બહારના માણસો સામે મારા વિશે ખોટું બોલે છે. સવાર થવા દે, પછી હું તને જોઈ લઈશ. રાણી ગુસ્સામાં તો બોલી, પણ તેણે તરત જ પોતાની ભૂલ સમજી લીધી. વિક્રમાદિત્ય હસ્યા અને તરત જ ઢોલ વગાડવાનો આદેશ આપ્યો. ઢોલ વાગ્યો અને રાણીના કેદમાં રહેલા રાજાઓ ખુશ થઈ ગયા. તેઓને ખાતરી થઈ ગઈ કે કોઈ બુદ્ધિશાળી માણસ આવ્યો છે જે તેમને મુક્ત કરાવશે. રાણી એકવાર બોલી ચૂકી હતી, હવે તે ચૂપચાપ બેસી રહી. રાજા વિક્રમાદિત્ય પણ શાંતિથી બેઠા રહ્યા. રાત્રિનો બીજો પ્રહર શરૂ થયો. વિક્રમાદિત્યએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરવાનું ચાલુ રાખ્યું. તેમણે રાણીના ઘડા પાસે બેઠેલા અદ્રશ્ય યોદ્ધાને સંબોધીને કહ્યું, અરે ભાઈ, રાણીના પલંગે તો વાત કરી લીધી, હવે તું કંઈક કે જેથી આ રાત પસાર થાય. ઘડા ઉપર બેઠેલા યોદ્ધાએ જવાબ આપ્યો કે મહારાજ, મારામાં એટલી સમજ ક્યાં કે હું તમને કંઈ કહી શકું? હું તો એક સાદો ઘડો છું, અને હા, જો તમે કંઈક કહો તો હું ચોક્કસ ગર્જના કરીશ. એટલે રાજા વિક્રમાદિત્યએ કહ્યું, જો એમ છે તો સાંભળ. એક રાજાના પુત્ર અને એક વેપારીના પુત્ર વચ્ચે બાળપણથી જ ગાઢ મિત્રતા હતી. બંનેએ માસૂમ ઉંમરે એકબીજાને વચન આપ્યું હતું કે જે પણ પહેલા લગ્ન કરશે તે પોતાની પત્નીને લગ્નની પહેલી રાત્રે બીજા મિત્ર પાસે મોકલશે. સમય વીતતો ગયો અને બંને યુવાન થયા. વેપારીએ પોતાના પુત્ર માધવના લગ્ન મોહિની નામની એક સુંદર અને સદ્ગુણી છોકરી સાથે કરાવ્યા. લગ્નની રાત્રે મોહિની શણગાર સજીને પોતાના પતિની રાહ જોઈ રહી હતી. માધવ લટકતા ચહેરે રૂમમાં આવ્યો અને શાંતિથી બેઠો. મોહિનીએ તેના ચહેરા ઉપરની ચિંતા પારખી લીધી અને તેને પૂછ્યું, શું થયું નાથ, તમે ઉદાસ કેમ છો? એટલે માધવે શરમાતા શરમાતા મોહિનીને બાળપણમાં રાજકુમાર હર્ષવર્ધન સાથે કરેલા વચનની વાત કરી. એટલે મોહિનીએ કહ્યું, તમે ચિંતા ન કરો, હું તમારા વચનને પાળીશ અને આપણા ધર્મ અને સન્માન બંનેનું રક્ષણ કરીશ. મોહિનીએ તરત જ રાજકુમાર હર્ષવર્ધનના મહેલ તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં કેટલાક ચોરોએ તેને રોકી.
મોહિનીએ તેમને હાથ જોડીને વિનંતી કરી કે તે એક મહત્વના કાર્ય માટે જઈ રહી છે અને વચન આપ્યું કે તે પાછા ફરતા બધા ઘરેણાં તેમને આપી દેશે. મોહિનીની નિષ્ઠા જોઈને ચોરોએ તેને જવા દીધી. મોહિની રાજકુમાર હર્ષવર્ધનના મહેલે પહોંચી. રાજકુમારને આ અપ્સરા જેવી સુંદર સ્ત્રીને જોઈને આશ્ચર્ય થયું. મોહિનીએ તેને વચનની બધી વાત કરી. રાજકુમાર હર્ષવર્ધનને પોતાના બાળપણની ભૂલનો અહેસાસ થયો. તેણે હાથ જોડીને મોહિનીની માફી માંગી અને તેને પોતાની ધર્મની બેન બનાવી. તેણે મોહિનીને હીરા અને મોતીથી ભરેલી થાળી ભેટમાં આપીને તેને વિદાય આપી. પાછી ફરતી વખતે મોહિનીને ફરી એ જ ચોરો મળ્યા. તેણીએ તેમને પોતાના ઘરેણાં ઉતારીને બધા આપવા માંડ્યા અને સાથે હીરા મોતીની થાળી પણ આપી. મોહિનીની વાત સાંભળીને ચોરોની આંખોમાં પાણી આવી ગયા. તેમણે તેને પોતાની બહેન માની અને પોતાની પાસે રહેલી ચોરીની સંપત્તિ પણ તેને પરત કરી અને સન્માન સાથે તેને તેના ઘરે પહોંચાડી. વાર્તા પૂરી કરીને રાજા વિક્રમાદિત્યએ ઘડાને પૂછ્યું, હવે મને કહે કે કોનું બલિદાન મોટું હતું? રાજાના પુત્ર હર્ષવર્ધનનું, જેણે હીરા મોતીની થાળી આપી, કે પછી ચોરોનું, જેણે ચોરી કરવાનું બંધ કરીને મોહિનીને મદદ કરી? ઘડા ઉપર બેઠેલા યોદ્ધાએ કહ્યું કે મહારાજ, મારામાં એટલું ડાપણ ક્યાં કે હું આનો જવાબ આપી શકું? હું તો માત્ર એક સાદો ઘડો છું, જેને કોઈ પૂછતું નથી. આ સાંભળીને રાણી અબોલદે ફરી ગુસ્સે થઈ ગઈ અને તે બોલી, ઓ મારા ઘડા, તું પણ વાહિયાત વાતો કરે છે. હું દરરોજ તને સાફ કરું છું અને તારું પાણી બદલું છું, છતાં તું મારી સામે ચૂપ રહે છે અને બીજાની સામે ખોટું બોલે છે. રાણીએ ફરીથી પોતાની ભૂલ સમજી અને પોતાની વાત અટકાવી. એટલે વિક્રમાદિત્ય હસ્યા અને રાણી તરફ જોઈને ઢોલ વગાડવા આદેશ આપ્યો. ઢોલ ફરીથી વાગ્યો. આ વખતે જેલમાં રહેલા કેદી રાજાઓની ખુશીની કોઈ સીમા ન રહી. તેમને ખાતરી થઈ ગઈ કે હવે તેમની મુક્તિ દૂર નથી. રાણી બીજી વાર પણ બોલી ચૂકી હતી. હવે તેણે મનોમન નક્કી કરી લીધું કે ગમે તે થાય, તે ફરી બોલશે નહીં. રાત્રિનો ત્રીજો પ્રહર શરૂ થયો. રાજા વિક્રમાદિત્ય પણ પોતાની બુદ્ધિમત્તાનો ત્રીજો દાવ અજમાવવા તૈયાર હતા.
તેમણે રાણીની બારી પાસે બેઠેલા અદ્રશ્ય યોદ્ધાને સંબોધીને કહ્યું, અરે ભાઈ, રાણીનો પલંગ અને ઘડો તો વાત કરી ચૂક્યા, હવે તું પણ કંઈક કે, જેથી આ રાત પસાર થાય. બારી પરના યોદ્ધાએ જવાબ આપ્યો કે મહારાજ, હું ક્યાં બુદ્ધિશાળી છું કે હું તમને કંઈ કહી શકું? હું તો માત્ર એક બારી છું, અને હા, જો તમે કંઈ કહો તો હું ચોક્કસ ગર્જના કરીશ. એટલે વિક્રમાદિત્ય હસ્યા અને કહેવા લાગ્યા, તો સાંભળ, એક ઠાકુર અને એક વેપારીના પુત્ર વચ્ચે બાળપણથી જ ગાઢ મિત્રતા હતી. વેપારીનો પુત્ર ગંગાધર અને ઠાકુરનો પુત્ર વિષ્ણુદત્ત બંનેના લગ્ન બાળપણમાં જ થઈ ગયા હતા, પણ તેમની પત્નીઓ પિયરમાં રહેતી હતી. જ્યારે તેઓ યુવાન થયા ત્યારે ગંગાધર પોતાની પત્નીને લેવા માટે તેના પિતાના ઘરે ગયો અને તેની સાથે તેના વાણંદને પણ લઈ ગયો. રસ્તામાં બંને મિત્રો અલગ પડ્યા, પણ તેઓએ વચન આપ્યું હતું કે જે પણ પેલા સાસરે પહોંચશે તે બીજાની રાહ જોશે. ગંગાધર તેના સાસરે પહોંચ્યો. તેના સાસરિયાઓએ જમાઈ તરીકે તેનું ખૂબ સારું સ્વાગત કર્યું, પણ તેઓએ તેના કરતાં તેના વાણંદની વધુ કાળજી લીધી. તેઓ માનતા હતા કે વાણંદ ગામમાં જઈને તેની પ્રશંસા કરશે. આ જોઈને ગંગાધરને ખૂબ ગુસ્સો આવ્યો અને તેણે અપમાન મહેસૂસ કર્યું. તે તરત જ પાછો ફરવા ઉતાવળો થયો. તેના સાસરિયાઓએ તેને અને તેની પત્ની અંબિકાને વિદાય આપી, પણ રસ્તામાં વાણંદે ગંગાધરના સાસરિયાઓની વધુ પડતી પ્રશંસા કરીને તેના ગુસ્સામાં વધારો કર્યો. ગંગાધર ગુસ્સામાં તેની પત્ની અંબિકાને રસ્તામાં જ છોડીને એકલો ઘરે પાછો ફર્યો. અંબિકા એકલી અને નિરાધાર બની ગઈ. તે રડતા રડતા પાછી ફરવા માટે નીકળી, પણ રસ્તો ભૂલી ગઈ અને એક બીજા શહેરમાં પહોંચી ગઈ. ત્યાં તે એક માલણના ઘરે રહી અને તેને ફૂલોના હાર બનાવવામાં મદદ કરવા લાગી. અંબિકા ખૂબ જ સુંદર અને અલગ પ્રકારના હાર બનાવતી, જે માલણ રાજા ભાનુપ્રતાપને આપવા જતી. રાજાને તે હાર એટલા ગમ્યા કે તેણે માલણને પૂછ્યું કે આટલા સુંદર હાર કોણ બનાવે છે? રાજાને અંબિકા વિશે ખબર પડી અને તેની ઈચ્છા બગડી. રાજાએ અંબિકાને પોતાની રાણી બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી. અંબિકાએ રાજાને વિનંતી કરી કે તે એક પરણેલી સ્ત્રી છે અને તેના પતિએ તેને ત્યજી દીધી છે. તેણે રાજા પાસે છ મહિનાનો સમય માંગ્યો અને કહ્યું કે જો તે દરમિયાન તેનો પતિ તેને લેવા નહીં આવે તો તે રાજા સાથે લગ્ન કરશે.
રાજાએ તેની વાત માની લીધી, પણ તેને મહેલની બહાર એક અલગ મહેલમાં નજરકેદ રાખી. બીજી બાજુ વિષ્ણુદત્ત તેના મિત્ર ગંગાધરની રાહ જોઈ રહ્યો હતો. જ્યારે ગંગાધર એકલો પહોંચ્યો ત્યારે વિષ્ણુદત્તે તેને ઠપકો આપ્યો. પછી બંને મિત્રો અંબિકાને શોધવા માટે નીકળ્યા અને આખરે તે જ શહેરમાં પહોંચ્યા. અંબિકાએ તેમને બારીમાંથી જોઈ લીધા અને મહેલમાં બોલાવ્યા. અંબિકાએ રાજાને તેના પતિ વિશે જણાવ્યું અને વિદાય માંગી. રાજાએ પોતાનું વચન પાળ્યું અને તેમને જવા દીધા. ત્રણેય પોતાના ઘરે પાછા ફર્યા અને સુખેથી રહેવા લાગ્યા. વાર્તા પૂરી કરીને રાજા વિક્રમાદિત્યએ બારીને પૂછ્યું, હવે મને કે કે કોણ મહાન હતું, ગંગાધર કે અંબિકા? બારી પરના યોદ્ધાએ જવાબ આપ્યો કે મહારાજ, હું વર્ષોથી ધૂળમાં પડ્યો છું. મારામાં એટલી બુદ્ધિ ક્યાં કે હું આનો જવાબ આપી શકું? આ સાંભળીને રાણી અબોલદે ગુસ્સામાં ફરીથી બોલી ઉઠી, ઓ બારી, તું આવું કેમ બોલે છે? હું દર છ મહિને તને રંગાવું છું અને સાફ કરાવું છું, છતાં તું મારી સામે ચૂપ રહે છે અને બહારના લોકો સામે ખોટું બોલે છે. તેણે તરત જ પોતાની ભૂલ સમજી અને પોતાની વાત અટકાવી દીધી. એટલે રાજા વિક્રમાદિત્ય હસ્યા અને ઢોલ વગાડવા આદેશ આપ્યો. ઢોલ વાગ્યો. આ ત્રીજો પ્રહર હતો. હવે કેદીઓ ખુશખુશાલ નાચવા લાગ્યા, કારણ કે તેઓ જાણતા હતા કે હવે તેમની મુક્તિ માત્ર એક કલાક દૂર છે. રાણી અબોલદેએ પોતાનો ગુસ્સો કાબૂમાં રાખવાનો છેલ્લો પ્રયાસ કર્યો. તે જાણતી હતી કે જો તે ફરી બોલશે તો તે શરત હારી જશે અને રાજા વિક્રમાદિત્યનો વિજય થશે. રાત્રિનો ચોથો અને છેલ્લો પ્રહર શરૂ થયો. વાતાવરણમાં એક પ્રકારની ગંભીરતા છવાઈ ગઈ. વિક્રમાદિત્યએ પોતાની યુક્તિનો અંતિમ દાવ ખેલવાનું નક્કી કર્યું. તેમણે રાણીના ગળાના હાર પાસે બેઠેલા અદ્રશ્ય યોદ્ધાને સંબોધીને કહ્યું, અરે ભાઈ, રાણીનો પલંગ, ઘડો અને બારી ત્રણેય વાર્તા સાંભળી લીધી. હવે તું પણ કંઈક કે. આ રાત આમને આમ પસાર નહીં થાય. હાર ઉપર બેઠેલા યોદ્ધાએ જવાબ આપ્યો કે મહારાજ, હું ક્યાં બુદ્ધિશાળી છું કે તમને કંઈ કહી શકું? હું તો માત્ર એક નાનકડો હાર છું અને હા, જો તમે કંઈક કહેશો તો હું ચોક્કસ ગર્જના કરીશ. વિક્રમાદિત્યએ અંતિમ વાર્તા શરૂ કરી. એક ગામમાં ચાર મિત્રો હતા. એક સુથાર, એક દરજી, એક સોની અને એક બ્રાહ્મણ. એક દિવસ તેઓ બધાએ સાથે મળીને ધન કમાવાનો નિર્ણય કર્યો. રાત પડી એટલે તેઓ એક ઉજ્જડ જગ્યાએ રોકાયા.
તેમણે નક્કી કર્યું કે દરેક જણ રાત્રિના ચાર પ્રહરમાંથી એક એક પ્રહર માટે જાગીને ચોકીદારી કરશે. સૌપ્રથમ સુથારનો વારો આવ્યો. તેણે એક મોટો લાકડાનો ટુકડો જોયો અને વિચાર્યું કે થોડું કામ કરીને સમય પસાર કરી લઈએ. તેણે પોતાના ઓજારો વડે તે લાકડાના ટુકડામાંથી એક સુંદર સ્ત્રીનું પૂતળું બનાવ્યું. પેલો પ્રહર પૂરો થયો અને સુથાર સૂઈ ગયો. પછી દરજીનો વારો આવ્યો. તેણે પૂતળું જોયું અને વિચાર્યું કે હું પણ કંઈ ઓછો નથી. તેણે પોતાના ઓજારો વડે પૂતળાને સુંદર રેશમી વસ્ત્રો અને બંગડીઓ પહેરાવી. બીજો પ્રહર પૂરો થતાં તે પણ સૂઈ ગયો. હવે સોનીનો વારો હતો. તેણે સુંદર વસ્ત્રોથી સજેલા પૂતળાને જોયું અને નક્કી કર્યું કે તે તેને વધુ સુંદર બનાવશે. તેણે પોતાના ઓજારો વડે પૂતળા માટે સોના ચાંદીના ઘરેણાં બનાવ્યા અને તેને પહેરાવ્યા. ત્રીજો પ્રહર પૂરો થતાં તે પણ સૂઈ ગયો. છેલ્લે બ્રાહ્મણનો વારો આવ્યો. તેણે આ સુંદર રીતે શણગારેલા પૂતળાને જોયું. તેણે વિચાર્યું કે આ મિત્રોએ તેની પરીક્ષા લેવા માટે જ આ કર્યું છે. બ્રાહ્મણે પોતાના તંત્રમંત્રના જ્ઞાનનો ઉપયોગ કર્યો અને પૂતળામાં પ્રાણ ફૂંક્યા. જોત જોતામાં તે લાકડાનું પૂતળું એક સુંદર જીવંત સ્ત્રી બની ગઈ. સવાર થતાં જ બધા મિત્રો જાગી ગયા અને તે સુંદર સ્ત્રીને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. એટલે સુથારે કહ્યું કે મેં પૂતળું બનાવ્યું છે, તેથી તે મારી પત્ની બનશે. દરજીએ કહ્યું કે મેં તેને સુંદર વસ્ત્રો પહેરાવ્યા છે, તેથી તે મારી પત્ની બનશે. સોનીએ કહ્યું કે મેં તેને ઘરેણાં પહેરાવ્યા છે, તેથી તે મારી પત્ની બનશે. અને બ્રાહ્મણે કહ્યું કે મેં તેમાં પ્રાણ પૂર્યા છે, તેથી તેના ઉપર મારો અધિકાર છે. વાર્તા પૂરી કરીને રાજા વિક્રમાદિત્યએ હારને પૂછ્યું, હવે મને કહે કે તે સ્ત્રી ઉપર સૌથી વધુ અધિકાર કોનો હતો? હાર ઉપર બેઠેલા યોદ્ધાએ કહ્યું કે મહારાજ, હું તો માત્ર એક નાનકડો હાર છું, જેને રાણી જ્યારે ઈચ્છે ત્યારે પહેરે છે અને નહીતર ફેંકી દે છે. મારામાં આનો જવાબ આપવાની બુદ્ધિ નથી. આ જવાબ સાંભળીને વિક્રમાદિત્યએ જોયું કે રાણી હજુ મૌન હતી. રાજાએ યુક્તિનો ઉપયોગ કરીને કહ્યું, તો સાંભળ, મારા મતે બ્રાહ્મણનો અધિકાર સૌથી મોટો છે, કારણ કે તેને પૂતળામાં પ્રાણ પૂર્યા છે. આ સાંભળીને રાણી અબોલદે પોતાને રોકી શકી નહીં. તે ગુસ્સામાં બોલી ઉઠી, આ કેવો ખોટો ન્યાય છે વિક્રમાદિત્ય? ન્યાયના પ્રેમી હોવા છતાં તમે કેવો ન્યાય કરી રહ્યા છો? ધર્મ અનુસાર જેણે પૂતળામાં પ્રાણ પૂર્યા તે તેનો પિતા બન્યો, અને એક પિતા પોતાની પુત્રી સાથે કેવી રીતે લગ્ન કરી શકે?
ધર્મ અનુસાર જેણે પૂતળાને વસ્ત્રો પહેરાવ્યા તે તેનો પતિ તરીકે સ્વીકાર કરે. તેથી તે સ્ત્રી ઉપર દરજીનો જ અધિકાર હતો. રાણી અબોલદે ગુસ્સામાં આવીને ચોથી વાર બોલી ઉઠી. તેણે તરત જ પોતાની ભૂલ સમજી અને શરમના મયરા આંખો ઝુકાવી લીધી. રાજા વિક્રમાદિત્યના ચહેરા ઉપર એક સ્મિત આવ્યું. તેમણે રાણીને પ્રેમપૂર્વક જોયા અને કહ્યું કે રાણી સાહેબા, તમે બિલકુલ સાચો ન્યાય કર્યો છે. તે સ્ત્રી ઉપર દરજીનો જ અધિકાર હતો. અને હા રાણી, તમે ચાર વાર બોલ્યા છો. વિક્રમાદિત્યના શબ્દો સાંભળીને રાણી અબોલદે ચૂપ થઈ ગઈ. તેણે માથું નીચું નમાવીને પોતાની હાર સ્વીકારી. રાજા વિક્રમાદિત્યએ આનંદમાં આવીને ઢોલીને જોરથી ઢોલ વગાડવાનો આદેશ આપ્યો. ઢોલ વાગતા જ રાણીની જેલમાં બંધ બધા રાજાઓ અને રાજકુમારોને મુક્ત કરવામાં આવ્યા. રાણીએ પોતાના વચન મુજબ તે બધાને સન્માનપૂર્વક તેમના રાજ્યમાં પાછા મોકલ્યા. આખરે રાણી અબોલદેએ રાજા વિક્રમાદિત્ય સાથે ધામધૂમથી લગ્ન કર્યા. તેમના લગ્નની ખુશીમાં આખા રાજ્યમાં ઉત્સવનું વાતાવરણ છવાઈ ગયું. લગ્ન પછી રાજા વિક્રમાદિત્ય પોતાની નવી રાણી અબોલદે સાથે ઉજ્જૈન નગરીમાં પાછા ફર્યા. જ્યારે તેઓ મહેલના આંગણામાં પહોંચ્યા ત્યારે તેમની ભાભી તેમનું સ્વાગત કરવા માટે ઊભી હતી. ભાભીને લાગ્યું હતું કે વિક્રમાદિત્ય ક્યારેય રાણી અબોલદેને લાવી નહીં શકે, પણ જ્યારે તેમણે અબોલદેને વિક્રમાદિત્યની સાથે જોઈ ત્યારે તેમના ચહેરા ઉપર આશ્ચર્ય અને શરમ બંનેના ભાવો હતા. રાજાએ હસીને ભાભીને કહ્યું, જુઓ ભાભી, મેં મારું વચન પૂરું કર્યું. હું રાણી અબોલદેને પરણીને અહીં લાવ્યો છું. ભાભી કશું બોલ્યા વગર જ હસી પડી અને રાજાને ગળે લગાવીને કહ્યું, હું માનું છું ભાઈ, તમે જે કહ્યું તે કરી બતાવ્યું. તમે સાચા અર્થમાં મહાન છો. આમ રાજા વિક્રમાદિત્યએ પોતાની બુદ્ધિ, ન્યાય અને સાહસથી રાણી અબોલદે જેવી ગુણવાન સ્ત્રીને જીતી લીધી અને તેમની ભાભીના મેણાનો જવાબ પણ આપી દીધો.